Hello guys, welcome back to my video. તો સ્વાગત છે તમારો આજે નવા ભાંગલા ડોલા વ્લોગમાં. તો મસ્ત મજાનો સવાર થઈ ગયું છે અને ચાય પાય પી લીધી છે. અત્યારે ગાડી ગરમ કરવા રાખી દીધી છે અને મારે જવું હોય ગામમાં, વાંટ ગામમાં જવું છે, કાલ લેવા જવું છે, થોડોક નાસ્તો લેવા પણ જવું છે. અત્યારે ગાડી ગરમ થાય રહી, આપણે જવાનું હોય ગામમાં. ગાડી ગરમ થઈ જાય અને આજે થોડોક હાથ પણ બગડી ગયો છે. કાલે થોડોક ટાઢો પાણી પીવાઈ ગયો હતો અને હાથ પણ બગડી ગયો આજ. ગાડી ગરમ થઈ જાય એટલે જાઓ ગામમાં. એટલે હાલો, મળીએ સીધા તમને ગામમાં. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો ને આવી ગયો તો અહીંયા બકાલા માટો દેવા, કેમ કે ઉગ્યો નહીં જોવા આવ્યો હતો, ઉકાઈ ગયો હતો પાવો હતો એટલે આટો દેવા આવ્યો હતો. બકાલા માટો એ રીતે કાંઈ ઉગ્યો નથી. હા, આજે કાંઈ નથી ઉગ્યો. જોઈએ એકાદ દી જોઈએ, ઉકાણું નથી. હાવ સુકાઈ જશે તો પાછો પાવો પડશે બીજી વાર. આ છે આપણે લીંબુ. આ લીંબુ લાગે હરિયાળામાં. ના, ડુંગળીનો ક્યારો પણ ડુંગળી થાય હારી, ખડ નથી નીકળતો, ખડ એવો થઈ ગયો ઘાટો. હા, કે આપણે અહીંયા ડુંગળી ચોપી હતી, એમાં જોઈ લો ફૂલડા લાગવા માંડી ગયા છે, બીજડા લાગવા માંડી ગયા છે બીજ. ના છે લહણ. આમ ઠેઠ સુધી જો ડુંગળી વાવા લે આપણે, આમ ઠેઠ સુધી ડુંગળી વાવા લે ને આ હે આપણે જીરો, એમાં ચાર પાંચ દી વધારે વધારે દસ દિવસમાં વઢાશે. ને આજ મહાદેવની જીરો વઢે હેરા ને આપણે હમણાં થોડાક દિવસ વાઢવાનું જ છે પણ. તો અહીંયા સામે એક દૂધી, બાકી બધી આપણે ઉખેડી નાખીને એક હે ના હે ટમેટો.
ને કાલે શેઠ આયા હતા, એ લઈ આવ્યા છે બિયારણ ને ખાતર. તો કાલે શેઠ આયા હતા, એ લઈ આવ્યા છે તલનું બિયારણ, કેમ કે રામજીને તલ વાવવાના છે ને આપણે વાવવાના છે લગભગ. તો ને રવો વાવે છે, રવો ડાડો નહીં વાવે છે. તો આ છે ખાતર, જેમાં તલ પણ મિક્સ કરીને છાંટવાનું છે. ને આ બે કટા છે તલનો. આ બધું ખાતર છે જે બધા વાવે છે ને દેવાનું છે એક બે બાલટી. ચાલો, આજે છે પાછી આઠમે છે એટલે જવાનું છે માતાજી, આયમરી માતાજી જવાનું અને ચામુંડા માતાજી જવાનું છે અંબો. મળી તમને થોડીક વાર પછી. આવી ગયા છીએ ટાંકો સંભાળવા. ટાંકો લઈને જઈ રહ્યા માતાજી. આઠ આઠમે જઈ રહ્યા માતાજી ને હોન્ડા લઈને જઈ રહ્યા. અને રામજીની હરિયાળી. આ બાજુ બાબુની બેટી પાછી પાંદડે છે, પાંદડા નહીં કરવા માંડી છે. અને આ બેટી તો એને ખેડી નાખી છે. આ રોટાવેટર હાકી નાખ્યો છે, અરે હાકી નાખ્યો થોડાકમાં. ને આ બાબુન જીરો, આ છે બાબુન જીરો જે પાકો આવી ગયો છે. તમે જોઈ શકો છો સામે કમો જઈ લો, ટુકડા પડીને જાય કમા. અત્યારે આપણે આવી ગયા હતા બીજા ટાંકે ને સામે જોઈ લો તમે કે હું કેનાલેથી પાણી આવે છે, ટાંકામાં પડે છે. ને આપણો બીજો ટાંકો, જે મેન ટાંકો છે, મોટો ટાંકો છે. અને હમણાં આપણે સાફ કર્યો હતો. અહીંયા મારા બાપા ગયા છે પાણી બંધ કરાવવા. માતાજી જવું હોય પછી પાણી છૂટું ના હાલે એટલે પાણી બંધ કરાવવા ગયા. ને આ આપણી ઘોડો ઘોડો લઈને જઈ રહ્યા અત્યારે. જોઈ લો અહીંયા આપણે કઈ રીતે પાણી બંધ કરવાની સિસ્ટમ છે. પહેલાં એ થાંભલા ઉપર હાલીને આવવું પડે, પછી અહીંયા પાઇપ રાખેલો હોય, આડું દેવાનું, એ રીતે એમાં ઉપાડી જો, પછી એમાં આડું રાખવાનું, એમાં એ રીતે આડું રાખવાનું હોય. હવે આવી ગયું આટું પાણી. અત્યારે આપણે પહોંચીએ રામો ચોકડી.
અત્યારે આપણે પહોંચીએ અહીંયા રામદેવપીરના મંદિરે. અહીંયા છે માતાજી મંદિર. આપણે રામબાવાથી ખાઈ પીને પ્રસાદ લઈને દર્શન કરીને આવી ગયા છીએ રામદેવપીરના મંદિરે. ને આવી ગયા ભરતભાઈ, ભરતભાઈ ને અરવિંદ ને બધા જાય આગળ, ગીતાબેન ને બધા આવ્યા, ક્રિશન રવિજીભાઈ આવી ગયા. અત્યારે હું ઉઠી ગયો છું ને હવે જવાનું છે ગામમાં, કેમ કે સવારે સવારમાં આપણે ગયા હતા માતાજી માંથી વળી આવ્યો તો પછી હું સુઈ રહ્યો હતો. ને હવે જવાનું છે ગામમાં, કેમ કે આજે છે કે ગામમાં જમણવાર, કેમ કે અમારા ગામના લોકો ગયા હતા કુંભમાં ડૂબકી લગાવવા, તો એ જમણવાર રાખ્યો છે. બધા ભેગા મળીને બધાએ જમણવાર રાખ્યો છે. અત્યારે જવાનું છે ગામમાં જમણવારમાં ને ભજન અને ભોજનનું આમંત્રણ છે, તો જવાનું છે ગામમાં. અને બસ હવે ગરમ પાણી મૂકી દીધો છે, ગરમ પાણી થઈ જાય એટલે ઝીલ લેવો, ઝીલીને જઈને ગામમાં. રમલો ને બધા તો ભાગી ગયા છે ને આપણે હવે જવાનું હોય. મળીએ તમને સીધા ગામમાં જઈને. આ ભાઈ બનાવ્યો તો અત્યારે ખાતર લેવા નીલ્યો.
હા,
એ આવડી બધી ડોલો ક્યાં લઈ જા?
આપણે બધું ડોલો લઈ જાઉં ઉડાડવા ખાતર.
હા, તલ નહીં લઈ જાઓ? હે, તલ નહીં લઈ જાઓ?
ના, ચાલો હવે પછી લઈ જઈએ.
નોખો નોખો ના ઉડાડતો, બધું મિક્સ ઉડાડજે.
ના, અહીંયા વાં જઈ ભૂલી ગયો. આ તો તમારો ફોન આવ્યો તો ગાય ગયો.
હા ભાઈ આવ્યો અત્યારે ખાતર લેવા અને તલી વાવી છે ને તલી કાંટો ઉપડીએ, અડધી કરવાની છે ને આટલી બધી ડોલો પડી.
હવે હું જઈશ ડાયરેક્ટ એટલે આજે.
તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને હવે જવાનું ગામમાં, કેમ કે હમણાં રે ગામમાં. અને મારા બાપા ગયા અમારી ગાડી લઈને પાણી જોવા, ટાંકો જોવા, તો પાણી બંધ કરવા ગયા હતા અને ટાંકો જોવા ગયા હતા. પછી આવે સામેથી ને હવે જવાનું છે આપણે ગામમાં ખેંગાર પર, કેમ કે જમણવાર છે હું જવાનું છે. આજે જવાનું છે દાડીમાં અહીંયા હવે અત્યારે ઘરે વાડીએ રહેશે, બાકી બધા જઈએ જમણવારમાં. અને સામેથી આવે છે ગાડી લઈને. ચાલો મળીએ તમને ગામમાં જઈને. મસ્ત મજાનો સવાર થઈ ગયો હોય ને બીજો દિવસ ઉગી ગયો હોય. ઉઠી ગયો હું ને ચા બાય પી લીધી છે. ને કાલે રાતે સાંજે વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે હું પબ્લિક જ એટલી હતી કે વારો નહોતો આવતો, જમવા જવા વારો નહોતો આવતો. વીસ મિનિટ લાઈનમાં ઊભા રહ્યા ત્યારે વારો આવ્યો. અને પબ્લિક એટલી હતી કે વ્લોગ બનાવવાનો બનાવવાની મેળ નહોતો આવ્યો. વ્લોગ બનાવવા જઈએ તો અવાજ પૂરો નહોતો આવ્યો. તો આજના વ્લોગમાં આટલો જ. આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ તમને કાલના વ્લોગમાં. Thank you so much for watching. Bye bye.